જેનો સિલેબસ શું છે, સિલેબસમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવતો હતો. આપણે પાછળ જોયું હતું કે સિલેબસ ટૂંક જ સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. તો હું આ તમને જે સ્ક્રીન પર સિલેબસ બતાવી રહ્યો છું તે શું છે? તે ગઈ જ્યારે બે હજાર સોળની પરીક્ષા લેવામાં આવી હતી રેવન્યુ તલાટીની, તે તે માટેનો છે સિલેબસ. હવે બધા વિદ્યાર્થીઓ નોર્મલ બેઝિક છે કે જે ગઈ ભરતી હતી, તમે ક્લાસ થ્રીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો એમાં કંઈ ભારતનો ઇતિહાસ ડીપમાં ના પૂછવામાં આવે, ભારતનો સાંસ્કૃતિક વારસો ડીપમાં ના પૂછવામાં આવે, તમને ખાલી ઉપર ઉપર છેલ્લી જે અમુક વિગતો છે, ફેક્ટ બેઝ છે, વસ્તુ છે, તે તમને આવડવું જોઈએ. હવે આમાં ક્લિયર આપણને દેખાઈ રહ્યું છે કે પાર્ટ વનમાં જે બે હજાર સોળની પરીક્ષા હતી તેમાં પાર્ટ વનમાં શું હતું? ગુજરાતી લેંગ્વેજ, કે ગુજરાતી ભાષાના કેટલા ગુણ હતા? પંદર માર્ક્સ હતા. કે જે ગુજરાતી ભાષા તમને આવડતી હોય, જેમાં સાંસ્કૃતિક વારસાનો સમાવેશ કરવામાં આવે, સોરી, તેમાં સાહિત્યનો સમાવેશ કરવામાં આવે છે, ગુજરાતી સાહિત્યનો સમાવેશ કરવામાં આવે છે, તે કેટલા માર્ક્સનું હતું? તે પંદર માર્ક્સનું હતું, કે પંદર માર્ક્સ તમારા ગુજરાતી લેંગ્વેજના હતા. જ્યારે બે ગ્રામર આપ્યા છે તમને, અહીં તમને ચોખ્ખું દેખાય છે કેટલા કયા બે ગ્રામર છે, કે એક તો છે ગુજરાતી ગ્રામર, જ્યારે બીજું છે અંગ્રેજી ગ્રામર, રાઈટ? ગુજરાતી ગ્રામરના પંદર માર્ક્સ છે, જ્યારે અંગ્રેજી ગ્રામરના પંદર માર્ક્સ છે. તમને જો ગ્રામર આવડતું હોય ગુજરાતી અને ઇંગ્લિશ, તો તમે ત્રીસ માર્ક્સ અહીંથી જ કવર કરી શકો છો. માટે આ વસ્તુ સારી છે કે ખાલી ગ્રામર આવડતું હોય તો તમે ત્રીસ માર્ક્સ લઈ શકો. ગુજરાતી લેંગ્વેજ કે સાહિત્ય વારસો આવડતો હોય તમને, સોરી, ગુજરાતી સાહિત્ય આવડતું હોય તો તેમાં પણ તમે પંદર માર્ક્સ લઈ શકો છો. હવે અહીં ખૂબ જ મહત્વની બાબત એ છે કે આમાં માત્ર આપ્યું છે એરેથમેટિક ગણિત, એરેથમેટિક મેથ્સ, એ માત્ર પંદર માર્ક્સનું છે. ધ્યાનથી સાંભળજો.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.